અદ્ભુત. સમુદ્રનું રૌદ્ર સ્વરૂપ. જય હો.
દ્વારકા જતા પ્રવાસીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. જિલ્લા પ્રશાસને દ્વારકાની આસપાસમાં આવેલા 21 ટાપુઓ પર લોકોની અવરજવર પર પ્રતિબંધ લાદ્યો છે. ત્રણેય બાજુ સમુદ્રથી ઘેરાયેલા દ્વારકા જિલ્લા આસપાસ 24 ટાપુઓ આવેલા છે. 24 ટાપુમાંથી માત્ર બે ટાપુઓ પર માનવ વસ્તી વસવાટ કરે છે, જ્યારે એક ટાપુ પર્યટન સ્થળ છે. બાકીના 21 ટાપુઓ નિર્જન છે. આ નિર્જન ટાપુઓ પર કેટલાક લોકો ધાર્મિક પ્રવૃત્તિના નામે વારે તહેવારે લોકો ત્યાં જતા હોય છે, ત્યારે આ ટાપુઓ નિર્જન રહેતા હોવાથી દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારા તત્વો આ ટાપુઓનો ઉપયોગ કરી શકે છે એવી આશંકાએ આ 21 નિર્જન ટાપુઓ પર આગામી 30 માર્ચ 2025 સુધી લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. નોંધનીય છે કે તાજેતરમાં જ સાત જેટલા ટાપુઓ પર અનેક ગેરકાયદેસર ધાર્મિક દબાણો દૂર કરવામાં
તેમજ અમારો આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયોને બને તેટલું વધુમાં વધુ શેર કરો. તો લોકો, તમે જોઈ શકો કે આ દ્વારકા નગરીમાં કેવો રૌદ્ર સ્વરૂપ માંડ્યો હતો. તો વિડીયોને લાઇક કરો અને શેર કરો.